પાણી પુરવઠા વિભાગ રાધનપુર અને સમીના હેડ વર્કસની મુલાકાતે મંત્રી બાવળિયા. મુલાકાત દરમિયાન સંલગ્ન અધિકારીઓને કામગીરી અંગે જરૂરી સૂચન કરતા મંત્રી. રાધનપુરના સાતુન તેમજ સમી સ્થિત પાણી પુરવઠા વિભાગના હેડ વર્કસની મુલાકાત પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા લેવામાં આવી હતી, જે અંતર્ગત મંત્રીએ યોજના અંતર્ગત ચાલી રહેલ કામગીરીની સમીક્ષા કરી હતી. આ દરમિયાન મંત્રીએ ફિલ્ટર રૂમની મુલાકાત પણ લીધી હતી, તેમજ યોજના અંતર્ગત આવેલ આરસીસી પંપ, ઊંચી ટાંકી, compound wall, gravity main pipeline machinery વગેરેની સમીક્ષા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રૂપિયા 84.88 કરોડના ખર્ચે અમલી બનેલ નર્મદા મેઇન કેનાલ આધારિત BK3P2 જૂથ યોજના રાધનપુર અને સાંતલપુર સુધારણા જૂથ યોજના અંતર્ગત હાલમાં રાધનપુર અને સાંતલપુરના 64 ગામ, ત્રણ ફળિયા અને એક શહેરના લોકો લાભ લઈ રહ્યા છે. તો સમી ફિલ્ટર પ્લાન્ટથી પાટણ જિલ્લાના બે તાલુકાના 78 ગામનો સમાવેશ થયેલ છે. આ ફિલ્ટર પ્લાન્ટથી જોડાયેલ ગામ અને શહેરની કુલ વસ્તી વર્ષ 2011 મુજબ 1,53,893ની છે. રાધનપુર અને સમી હેડ વર્કસની આ મુલાકાત દરમિયાન મંત્રીની સાથે સંસદ સભ્ય ભરતસિંહ ડાભી, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર તેમજ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.